એ આખો દાડો આનો ધંધો ના હોય.
રમાડું કાકા.
એટલે ભાઈ રમાડવાનો કોઈ કોમ ધંધો જ કરો અને કોઈ ખવાર્યું કે ના ખવાર્યું?
ખવારે પેલી કોથમીર ટોમેટા પડ્યા તઈ.
એટલે આ ટોમેટો નાખો, ટોમેટો ખવડાવે તો મરી જાય, ગોતડો મળી રહે તો.
તો તાણું ખવડાવવાનું.
એટલે ધરો ખવારવી પડે. આ તો ભેંસો ખોય એટલું જોવે મને તો લાયા છો, લવરાયા છો મિયાણો. હું ના પાડતો તો તે દાડે એટલે રવાય દે રવાય દે.
ત્યાં રમવા નહીં થતો કોઈ.
ઓમાં શું રમવાનું?
ટાઈમ ના જતો રાખો દાડી.
એટલે પણ સોપડી લઈને ઘડીક બે તો ટાઈમ જાય.
એમ તો નહીં જાતો.
હાર જો ભારો કરી આવો ધરોનો. હવે ભૂમતા કાકા,
હા, આ શું લાયો છો આ બધો અટાડો?
ભૂમતા કાકા અટાળો નહીં, સાસલો છે.
સાસલા તો મને જે કોઈ છે, પણ આ અટાડો કહેવાય ના, આ ના રખાય આપણા ઘરમાં.
કેમ શું થાય?
તાણી
થાય શું?
ના શું ભાઈ, એમ બીજું શું વળી રખાતું છે આવું વળી?
ભૂમતા કાકા અમન તો જબર જોબે છે. અમારે તો છોકરાને એ બેઠા એટલે લાયો.
છોકરાને તો એ બે જ કે, પણ તમે છો છોકરા જેવડા છો.
અમારે તો ઘરમાં હલો ના થાય
હાલો તો એ તો ચોક વળી બાર વળી ગામમાં નીકળી જાવ તો વળી હલો તો થાય, વળી ગોદરે બેસી જાઓ તો.
તો ગામમાં તો છે નરવાસ જ ગોદરે જઈને બેહેલો ગાલ્યો ખાવા ખોટી પબ્લિક ની.
આજે ગાયો ખાવાની વાત નથી. આ અમે નહીં બેસી રહેલા, આ પેલા બોકડા મેલાયા છે 4-5, અને કોરંડું કરાયું છે, વચ્ચે બોકડા મેલ્યા છે. આપણા જીવન બેહવા માટે મેલ્યા છે બોકડા.
તેમ જ ગેવી નાખ્યા છે ભાઈ, વલ્લો હુકવી નાખ્યો છે. તમારા જેવા પનોતી ડોહા બે એટલે આખો પેપડો હુકાઈ જાય.
બાપુજી એમ નથી કહેતો.
આ તમારે ઉઠ્યા ચીડ તો આખું ગોમ ગાલ્યો કાઢે છે.
હા
ઓય
બાપુજી, ચોખ્ખી વાત છે, ગામમાં તો આપણે આબરૂ છે, મને ખબર છે, પણ હું તમને ચોખ્ખું કહું, આ જે આ તમે આ ગંજવેડો પાડો છો ને, એના કરતે તમે કૂતરું લાવો, ગમે તે પ્રાણી બીજું લાવો, પણ આ ગંજોડા ઘર બગાડે યાર. આ તો
ફૂમતા કાકા વાગણું અમારું છે, નાચવું એમ નાચો
ઊંધા થઈને ના તો તને
તો પછી તારે કૂતરા ના પડે.
અમે
પાળેલું કૂતરું કઈડે, આ કઈડે? પાળેલું કૂતરું કઈડે, આર્યું કઈડે, બટકું ભરે,
પાડે કૂતરા એ તો પછી હારો જોવે પછી.
કશું નહીં. ગધવેડો કરે કૂતરા તો.
અમાર તો આ સમજણ છે, સંડાસ કરવા ઠેઠ ઉકેડે જ હોય છે.
હે,
ઓય
શું વાત કરો?
તાણે 10 દાડે દોડિયું ભરાય છે લેડીઓનું, ઉકેડો ના થાય? અડશો નહીં.
આ તો મારું બધું નાઈ જાય, હાથમાં ના આવે.
ના, એ તો બરાબર છે, પણ તમે દોઢે બોલો, તમે શું કહો છો હાલ બેઠા બેઠા?
સારું હોય તો હું તમને હવે એ વાત કરું. મારે પેલી યોજનાની થેલી લેવી છે.
આ એની વાત કરો, જે કોમે આયા હોય ને એ કહો.
એટલે શું કરવું છે તમારે? પડી છે બે ચાર હમણાં જોઈ છે તે. આ તો કીધું આલ્યું હોય તો એમ
ઉશીની વેસાતી તો ભાડા સાથે લઈ જાઓ 350 રૂપિયા.
વેસાતી 350 કશો વાંધો નહીં. હું શું કહું છું, એ થેલી લેવા હું હમણાં આવું, મને ઓટો મારું, બરાબર?
કશો વાંધો નહીં.
સારું જાન બેહો. હવે જો હું તમને એક વાત કહું, હું આયા ગંજોડાને એક દાડો ઘરમાં ના રાખું.
ચા
શું લેવા પાણી? અરે મફુજી, મારી વાત સાંભળો. કોક દાડો મહેમાન પરુણું આવ્યું, મહેમાન પરુણું આવે આ જોવે ને તો એક દાડો તમારા ઘરનો આમ પાણી પીવા ના ઉપર
તો અમે કોમે શું છે ફૂમતા કાકા? આ તો બગલાને પોક જેવા છે.
તારી ચાલો છે તારે કે બગાડ ના કરે ઘરમાં યાર.
પણ અમારે તો પોજરામ બે કોઈ આખો દાડો ઘરમાં છૂટા નહીં ફરતા છે ને બગાડ કરે.
સોચા નહીં, એ તો આજે એક જગ્યાએ પડી રહે તો બગાડ કરે. હવે ગંધેડાને તમે રાખો છો ને કમાઈ યાર. પછી કોક દાડો પછી ગોમનું કોક કહી જાય તો મને કહેતા નહીં પછી
હાર જો કોમ નહીં તમારે ઘેર?
કોમ નહીં. આ જો આ પકડીને બેસી રહ્યા તો ને કે આમ ઘરે ઉંદેડા પકડીને બેસી રહ્યા એવું લાગે છે.
તમે નહીં ધોળા બગલા જેવા?
એ તો ઇજ્જત જોવે.
ધોળા બગલા શેકડી કલરની ડોક જો દરિયા કોઠે માછલા વેણી ખો. એટલે અરે જાણા મોટા ખાસું બધું બોલી ગયા. આ મને બોલ્યા તો બરોબર, પણ આ તો સસલા વિશે બોલી ગયા. પણ વાયાનો હવે ચેડો ના મેલું, વાયાના ઝાકડા ફીટ કરી નાખું. એટલે મને હવે જપ નહીં થાય. આ ફૂમતો કાકો મને આવડું મોટું મેણું મારી ગયા. પણ હવે હા, ભરતજીનું જ ફોન કરું.
હલો.
હા ભરતજી, કેટલા હતા?
હા, આ હવે ઘેર જ હતો.
તો હાલ ને હાલ મારે ઘેર આવો ને.
એવું એમ?
ઓય
સારું સારું, હેડો.
એ ઝડપી આવજો.
એ સારું. બોલો બાપુજી, કેમ બોલાયો છો?
એટલે આ તો હવારની ધપ થતી નહીં.
કેમ?
તો હવારે ફૂમતો કાકો અડધો કલાક આયા હતા, તે મોટું મેણું મારી ગયા છે. મેણું એટલે માથાનો કા.
હા, એ વાત સાચી. તો ચાણી આ તા ડોહો.
હવારે આયા હતા એરિયા લેવા ઉશીની.
હા, તો એરા ખેતરમાં રહીને જ નીકળ્યા હતા. મને કે વસ્તીના કપા બળી ગયા આમ કર્યું, મને બી મેણ મારી ગયા રે.
હવે અરે મને બોલ્યા તો બરાબર, પણ હવે તો મારો છોકરો બે સસલા લાયો છે ને બચ્ચો, એના વિશે કીધું એટલે વધારે એમાં મને સહન નહીં થતું.
હા હા, ઓહો,
એટલે કીધું ગમે તે કરું હવે, પણ ડોહાનો દોયડો કઈ નાખું.
એવું એમ? તે શું કરવું કહો?
હવે વાપરો મારી વાત.
ચિંતા ના કરો, આ તમારું કામ થઈ ગયું અને સમજી લ્યો. હવે એના જિંદગી ભર સોખાઈ નહીં કરે.
બસ આટલું જ જોવે.
બધાની શક્તિ કરતા આપણી શક્તિ અલગ હોય વાલા.
એટલે ફૂમતા કાકા શું એકલા એકલા બોલી રહ્યા હો?
આ તો લાગુ પડ્યા ને વચ્ચે
લાગુ તો અમન જ પડે હે ને.
વઢે લો.
હાલ હેડો ઓઢી લે. પણ હું કહેતો ફૂમતા કાકા, એટલે એક હગું જબર હે, હગું જબરજસ્ત છે.
હા. હે
કરવું હોય તો કોને, હું બીજાને કહી દઉં.
ના, મારે લાલ વાટો કુવારો છે ને.
એવું એમ કુંવારો છે ને લાલ?
હવે
હાર તો જો એ હું તમને પહેલથી કહી દઉં, તમારે ભાઈ વેવાઈ કેવા છે.
હવે
જો આલવાનું તો ઘણું બધું હે, આલવામાં તો જો કોક 40 કિલો દાગીના આલવાના હે
હા, ચાલી ગયો લાગી
ઓવે, અને કોક 3 ગાડીઓ ભરીને પુરગેટ આલવાની અને 25 વીઘા જમીન આલવાની છે, અને લુગડા કોક ખાસા આલવાના, એક ગાડી આલવાની પેલી 4 બંગડી વાળી
હા મા ઓજી
ઓડી, હા એરી. એટલે આ બધું આલવાનું. હા, પણ ફૂમતા કાકા એક વાત કાઠી છે,
ગમે એવી વાત કાઢીએ છે ને તો હું એની વાતમાં ઊભો રહેવા તૈયાર છું.
આ તમે કહેતા હોય તો કહું.
હા, તમે ચાલ કહો.
એટલે જે સોડી છે ને, એટલે કે લાલની વહુ થવાની,
હવે કન્યા કન્યા હવે
આ કન્યા, એને જનાવર બહુ વાલે.
આ જે ભેસણ પાડીઓ ઘણું છે.
ના ના, જનાવર બહુ વાલે એટલે એને પાહું વાલામ વાલું એમાંથી સસલા બહુ વાલે.
સાસલો.
હા, અને જેના ઘેર આ સસલા હોય ને એના ઘેર જ આ સોડી પૈણવા માંગે છે.
હવે સાસલા વાળાને ઘેર
હોય સસલા વાળા, એ પાછો ધોળો અને લાલ વશો.
તોરણ લાલ વાસા સાસલા
હા,
સાસલા આવી ગયો.
છે જ આમ તમારે
સાસલા છે મારા ઘેર જ.
એવું એમ?
સાસલા વાળાને ઘેર પહેરવા માંગે છે ને કન્યા મારા ઘેર છે, મારા ઘેર જ છે.
હા છે ને.
તમે તારે પાકું કરી નાખો. છોકરાનું નામ કહેજો લાલ.
હારું, અને કેટલા સસલા તમારે? હારું હેડો, હારું હું પાક્કું કરી નાખું તો.
બે છે, ગમે તે કરો.
હારું હા.
હા ને.
ભીખ ફૂમતો કાકો સસલા લેવા આવશે,
હા, હું તો કાકો ચમ સસલા લેવા આવી વળી?
સસલા લેવા આવશે ને 25 રૂપિયા આલીને રાજી કરશે.
સસલા ના તો વળી પૈસા આલતા હશી,
એટલે મોઢે માં જ આવશે.
એ વળી કેવી રીતના?
એ તો
હારો.
શું કીધું?
હા.
સમજી ગયો ને કમ્પ્લીટ?
હા, સમજી ગયો.
બસ તાર.
હા બાપુજી,
હા ભૂમતા કાકા,
શું કરી રહ્યા છો? એ જે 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 જે
સાકરી લાવો, હાથ બગડી જાય.
ના બગડ્યા તો ચોખા છે.
ના ના, આ તો સોખાના માટે ના હોય, જે સોખાઈ કરતું હોય એના માટે ના હોય.
હે, અમે તો કરી ચોખાઈ.
એ તો બચ્ચે સમજેલા છે કે સોખાઈ કરે અને ઢોકળા નહીં ધીરવા દેતા.
હે યા કે લ્યા ઠાકડા, હું નથી બેઠો અમારે.
હવ
હું શું કહેતો હતો બાપુજી? આજે સસલા મારે લેવા છે,
હા,
સસલા મારે લેવા છે.
ફૂમતા કાકા સપના જેવું લાગે મને કે આટલી બધી સોખાઈ કરતો હોય મોણ આજ ક્યાં છે સસલા લેવા છે.
ખરેખર હું તો તારે ઘેર છો ને મને ઘણો પછતાવો હતો ખરેખર કે મારે બધું હું ખોટું બોલી ગયો મફુજી. હું ઘણું ખોટું કરીને આવ્યો છું, મને એવું લાગ્યું હતું, પણ મેં પછી એક જ નિર્ણય કર્યો, મેં ગમે તે થાય મારા ઘેર એને સસલા લાવું, લઈ જવા છે મારે.
એ વાત સાચી ફૂમતા કાકા, પણ આ તો હવે છોકરો હાલે એમ નહીં.
છોકરાની જવાબદારી મારી, એને માની જશે.
તું જા દારે મારે નહીં હાલવા માર સસલા.
મેં હું શકો ભાઈ, તારે પૈસા 25 રૂપિયા વાપરવા હોય તો હું તને આલું. હે,
25 રૂપિયામાં હાલવા છે ના પાડે છે.
નહીં હાલવા.
કેટલા લેવા તું બોલ? જો 25 ના લેવા હોય તો 1000 રૂપિયા આલું લે,
ના, નહીં હાલવા માર.
5000 આલું.
ના.
હા, કેટલા લેવા છે?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા?
ઓય.
લાખ રૂપિયા હાલતો હોય તો મારા લાલનું હગું થતું હોય ને એના વિવાહ થતા હોય ને તો મારે હું હાલવા માટે તૈયાર છું, ગમે તે થાય. હા માફોજી, હું શું કહેતો હતો, છોકરે લાખ રૂપિયા કીધા છે.
બરોબર છે, બરોબર છે.
હે, કોના કદાચ ભેંસો હારી ભાઈ
ફૂમતા કાકા વસ્તુ
બધા આવું છું. જો મફુજી, હાલ મારા છોકરાને વિવાહ આદરવાના છે, બરાબર? એટલે છોકરાના બાપને પૈસા તો પાઈને જોવી, એટલે હું લઈને જ ફરું છું. પણ એ 50,000 રૂપિયા હાલ આલું છું અને બીજા પછી હાલતા આવતા સાથે આવી ગયું.
ના, 1 લાખ રૂપિયા પૂરા હાલો.
અલ્યા પણ હું બાપુજીને વાત કરું છું લે.
સસલા મારા.
અલ્યા સસલા આવ્યો છે તો બોઘા તમે ભેળા નહીં રહેતા?
હું લાયો વાત કરો સસલા.
ફૂમતા કાકા ઓમાં મારું નહીં ચાલે, હું એના આગવા પૈસે લાવ્યો છે. ઓય
પણ બાપુજી તમે બે શબ્દ કહો, હું બે દાડા મારી ગયો.
બે દાડા મારી દે નક્કી.
હવે નાખી નાખી કોણ
હારું ભાઈ મોની દા
હા રોડો હવે.
લાવજો, નહીં ગણવા સાચી લાવ.
પણ આટલો મારવા જવો છો ને કેવું ના યાર હે.
એ તો પટી ગયું. ફૂમતા કાકા હાથ તો મેં મારી દીધો, જોઈન્ટ થાય તને ખબર પડશે. વાપરે ફૂમતા કાકા, મારા જીવ કરતી અધિક હાથવેલા છે
હા અરે બાપુજી મોઈ જેવો છું.
સસલા જેવા રમે ત્યાર
હા વાહ વાહ.
બેન બે ના ભલા ત્રણ. હવે
હા
આપણે દિવાળી સુધરી ગઈ, લે હેડો ટેટા લેવા.
હવ.
જો કાકા, હું શું કહું કાકા, આ લાખ રૂપિયાના સસલા ના લાવવાના હોય કોઈ.
હા અલ્યા બોઘા, આ લાખ રૂપિયાના સસલા ને કરોડો અરબો રૂપિયાનું કામ કરવાના છે. તારો કાકો કેવો છે શેઠથી
મુજી
મોજી નહીં લ્યા, મગજ વાળો.
હા
આ તો આ બધું મગજ તોથી તોય જાય છે ને તો જઈને ઊભું રહે છે ને એ હજુ તને ખબર નથી. તું તારે ખાલી બધું જોઈ જા.
કાકા જોઈ દો, પણ અમે તૂટેલા લુગડા પહેરા ને તમે આ લાખ લાખ રૂપિયા લઈને આવે એટલે દુઃખ તો થાય જ કે થોડું.
તૂટેલા નહીં, આ ઓગણામાં જગ્યા નહીં હોય લ્યા.
એ ભૂમતાજી,
હા ભરતજી,
એટલે ભૂમતા બતાવો કે તમારે તો હાથ ઉકલા બે આઈ.
અરે ભરતજી ખરેખર તમે તો મારા ઘરમાં આમ ખુશીઓની ઘડીઓ ભરી દીધી છે. મને તો શોખ છે મને.
હા વાત સાચી તમારી કે, પણ મારી વાત વાપરો કે પેલો હગાની વાત હતી કે,
હા અરે એ તો અમે ફૂલે ફૂલ તૈયારીમાં છે, ગાડીઓ બાડીઓ બધું રેડી કરી નાખ્યું છે.
પણ મારી વાત તો પૂરી વાપરો કે એનું હગું હવે નહીં થાય.
હા
અને બીજો આવ્યો તો મારો ઉડ્યો 4 સસલા લઈને આવ્યો તો
હા તારી ના ખરેખર
ચિયો તો ઈ
તે પૈણી જતો રહ્યો હતો.
ઓય મારે ક્યાં તો આરો કરમ ઠંડાલ.
એટલે ઓના જેવો જ હતો એ તો.
મારે જે ચોખ્ખી વાત છે, હાગું થવું જોઈએ. સાસલા લાયા રૂપિયા લાખ રૂપિયા ગાજી સાથે પાછા.
હા,
તાની
ચમ લાખ રૂપિયા?
ઈ કશું નહીં.
અમે તો ખર્ચો કરાયો ભાઈ લાખ રૂપિયા.
ના ના ના, નહીં, તૈયારીઓ ના કરી
હા, વાત સાચી તમારે કેવી તૈયારીઓ, પણ હવે મુએ શીરીક બોલું, તમે કહો મારે બે શર્ટ લઈ અને હોમેલો ચાર લઈને આવ્યો તો. અને વાત કહું, હજુ એક હગું છે બીજું, તે ઈ વળી ઘોડો માગે, ઘોડો.
પણ હા, હે કોરા ને કૂતરો માગે તો હવે નથી હાલવું મારે. કૂતરો માગે તો હવે નથી હાલવું ભરતજી.
ચમ
ના, મારે હાગું નથી કરાવું, તમે મારી ના થતા.
પણ ફૂમતા આવે તો કેટલું હાલવાનું છે?
ચમ જેટલું હાલવાનું? મારે કશું જોતું નથી એનું. મારે વાહને પિતાણીઓ કશું જોતું નથી.
પાછી ઠપકો ના હાલતા. 100 કિલો દાગીના સી, 100 કિલો, વધારે નહીં.
હે 100 કિલો ને ગમે એટલા કિલો હોય ને તમે તમારે ઘેર લઈ જાજો. જો તમારા છોકરા નથી પૈ નહીં જજો.
અને 2 વીઘા જમીન.
અરે ગમે એટલી હોય તો હારું હાલું થાય.
સારું તાર.
ઓય થાય લે બાપુજી ના ઘેર
ચોગણ ચમ
આ પાછા નહીં હાલવાના 7 લાખ રૂપિયા પડ્યા છે ને.
એ કાકા, તમને આમ શરમ આવવા લાગ્યા રે?
કેમ
હા, આ મફુ કાકો તમને હોમેથી હાલવા હતા?
કે પાછા હાલવાના? લ્યા લાખ રૂપિયા તો કોણ લેતા
તમે લાયા હતા ને લાખ રૂપિયા તમે લાયા હતા ને, તો શું કાલ એને કીધું તમે કે ભૂમતા કાકા લઈ દો મારા ભાઈથી?
હવે કે હવે
આ પાપનું ઘર કાકા ના લાવાય ઘેર તમે.
હાલ્યા પણ આપણે પાછા હાલવાના છે જ ને.
અરે તમે સમજતા ચમ નહીં? આ લાખ રૂપિયાની બે ભેંસો લાયા તો એક એક ટાઈમ 5-5 લીટર દોવા દો તોય ઘરમાં પૈસા ભેગા થોત. અત્યારે લઈને ઉડ્યા આયા હો. લ્યો,
તો કોઈને વાંધો ના ભાઈ, બીજું હું તને
ઓ અમે અડધી તો નીકળી ગઈ માથા પરથી, અડધી બીજી જતી રહે.
તો દાદી રે એવો ને એવો કાઢ્યા.
હા, મારું 500 પાટણ, હા.